સુરતના સચિન વિસ્તારમાં વીમો પકાવવા માટે મિત્રની હત્યા કરનાર હત્યારા મિત્ર અને તેની પત્ની સાથે ત્રણને પોલીસે ઝડપી પાડ્યા બાદ ઘટનાસ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું સુરતના સચિન વિસ્તારમાં એક યુવાનની અકસ્માતમાં મોત નીપજેલી લાશ મળી આવી હતી ત્યારબાદ એક મહિલાએ મૃતક પોતાના પતિ હોવાનું કહ્યું હતું ત્યારે આ મામલે પોલીસ તપાસ કરાતા એક ષડયંત્ર બહાર આવ્યું હતું અને વીમો પકાવવા મિત્રને નશો કરવાની ટ્રક નીચે કચરી મારના આરોપીઓને ગુનાનો પર્દાફાશ થયો હતો જે ગુનાઓમાં હત્યારા મિત્ર અને તેની પત્ની તથા અન્ય એક મિત્રને પોલીસે ઝડપી પાડ્યા હતા સચિન પોલીસે આરોપીઓની સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું પોલીસે ક્રાઇમર થ્રિલર મૂવી જેવા હત્યાકાંડને રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું સચિન પોલીસ સ્ટેશન ખાતે એક ફેટલ નો બનાવ ફેટલ ફેટલનો બનાવ હતો જે પોલીસના મહેનતથી મર્ડરના બનાવ તરીકે જે કહેવાય ડિટેક્ટ કરવામાં આવ્યો હતો જેમાં આરોપી જે છે શિવકુમાર મિશ્રા એમને સાથે રાખીને આજરોજ જે બનાવ જે રીતના બનાવ બનેલો હતો તે વખતે એનું રિકન્સ્ટ્રકશન પંચનામું કરવામાં આવ્યું છે અને એ સાક્ષ્યમાં ડિજિટલ એવિડન્સ તરીકે લેવામાં આવ્યું છે જેમાં જે જગ્યાએથી એના મિત્ર જે દસ વર્ષ જૂના મિત્ર હતા વડોદરાથી બેસાડી અને ખડોદરા જે સર્વોત્તમ પેટ્રોલ પંપ સર્વોત્તમ હોટલની બાજુમાં જે પેટ્રોલ પંપ છે ત્યાંથી લઈ ટ્રકમાં અહીંયા સણિયા ખંભાસલા રોડ ઉપર આવ્યા હતા અને જે રીતે અંજામ દીધો એ એના આખું રિકન્સ્ટ્રકશન કરવામાં આવ્યું છે મૃતકના જે પણ કંઈ કપડાં બેલ્ટ અને જે કોઈ ચીજ વસ્તુ હતા એ એને એવી જગ્યાએ ફેંક્યા હતા જે પોતે જ દેખાડી શકે તો એ જગ્યા ઉપર જઈને અમે ડિસ્કવર કરીને અત્યારે ગુનાના કામે

સંક્રમણમાં આવી જતા એને વિચાર આવ્યો કે ભાઈ આમાંથી બહાર નીકળવું હોય તો પોતાના મૃતક તરીકે જાહેર કરી દે જે એને આઈડિયા એક એમના સિરિયલ જોયા હતા સસુરાલ સિમરકા એમાંથી આ એક પ્લોટ એને કંઈક જોયો હતો તો એ પ્લોટનું જ અહીંયા એને અનુકરણ કરી અને એના મિત્રને પૂરા જે ફેવોસ હાલતમાં અહીંયા સુડાઈ ઉપર ટ્રક ચલાવી એના જે ઓળખ ના થાય એ રીતે મૃત્યુ નિપજાય અને આખા ઘટનાને અંજામ આપેલું